Welcome to my new બ્લોગમાં મિત્રો આપણું સ્વાગત છે. તો ફરી એક આપણે નવો વિડીયો લઈને આવી ગયા છીએ. તો અત્યારે આપણે જવાનું છે વીરવાય, જ્યાં સમયો છે બગદાણાવાળા બાપા સીતારામ. ચાલો મિત્રો વરઘોડામાં.
મારે સીને છે લોબલી.
હવે પણ આપણે બગદાણાવાળાના દર્શન કરવા જઈશું. તો અત્યારે આપણે દર્શન કરવા જઈએ છીએ અને તમે જોઈ શકો છો કે મઢુલીમાં ફોટો અને એવું બધું હિંડોળામાં તે મૂકી દીધું અને ઝૂલતો છે હિંડોળો. આપણે એક હિંચકો નાખવા જવાનું. ફાઇનલી મઢુલીના દર્શન કરીને વીઆઈ ગયા છીએ આપણે મેળાની મોજ માણવા. તો ચાલો હું તમને મેળો પૂરેપૂરો દેખાવું, તો તમે વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહીજો. રમકડાની બધી બાજુ લાઈન લગાડી દીધી. તમે તો બધી બાજુ જોઈ નગર રમકડા રમકડા જ છે.
તો મિત્રો, ફાઇનલી આ બાજુ કાઉન્ટર ફિટિંગ થઈ રહ્યા છે. પછી આપણે જવાનું છે પ્રસાદી લેવા. અને અત્યારે આપણે આ બધા ઓલામાં આંટો મારવી અને બાબલામાં કોણ કોણ બેઠું છે જરા કોમેન્ટ કરી બતાવજો. તો પ્રસાદીનું ચાલુ થઈ ગયું ને આપણે બધા વી જઈએ છીએ પ્રસાદી લેવા. તો ચાલો ફટાફટ કાઉન્ટરે જઈને ડીશો લઈ લ્યો અને એક બાજુ જઈને બેસી જવી. તો ફાઇનલી અત્યારે આપણે ગોળ રાઉન્ડ કરીને છોકરાને બધા બેસી ગયા છે. હાલ પ્રસાદ લેવા માંડીએ છીએ. પ્રસાદ લઈને બહાર નીકળ્યા તો અહીંયા તો શરબતની લાઈન લાગી, તો શરબત પીને ચાલો મિત્રો.